અને મારી શિકોતરના રોમ છે.
પણ ગાવાની વાત જુદી હોય, ધૂણવાની વાત ઇનથી ઓર જુદી હોય. દુનિયા વાટા મારા કે દેવી મરજી નો માલિક છું, દીપો નો દાસુ, બાકી જગત વાટા મારા. એ મારી લે બુંટેડા વાળી સિવાય કોઈના તરાજવ તોલતો નહીં વગા.
જય સોનસોળવાડી,
કે આલ્યું ભોન સાજને આલ્યું તરાજવ મન તોલસ દેવી. એ મારી ભરુહા વાળોની ઉમર વગણા મો કે જન્મીને આલ્યો છે, મરણની તારીખ ન ખબર છે. એ ટેમના સમય જો ઘડિયાની વાત છે. મારી વિશ્વ વાળોની હજારો દુઆઓને તરાજવે મોથ લઈને આ બજારે સોગે નીકળ્યું છે મારી પ્રભુ વાળી દેવી વઈ તો. એ બાકી તો દડી પડી મેદાન મો ખેલાઈ ના બાપની વગા. ભાઈ ભાઈ.
જય દીપોરામ.
વાહ.